હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Payal Unique Cookingમાં. તો આજે આપણે બનાવીશું મેથી બાજરીના વડાની રેસીપી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો આ વડા ખાવામાં એકદમ ક્રિસ્પી અને એકદમ ફટાફટ બની અને તૈયાર થઈ જાય છે અને શિયાળામાં તો નાસ્તા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આપણે સાંજે ડિનરમાં કે સવારે નાસ્તામાં આપણે આ ઢેબરાને બનાવી અને તૈયાર કરી શકીએ છીએ. તો તેના માટે મેં અહીંયા આ રીતે સરસ એવી મેથીને ફ્રેશ ફ્રેશ મેથી લઈ અને આ રીતે તેના પાનને અલગ કરી અને સાફ કરી અને લઈ લીધા છે. તો હવે આપણે પાનને પાણીથી સારી રીતે પહેલાં ધોઈ દેવાના છે અને પછી જ આપણે તેને ઝીણી ઝીણી ચોપ કરી લેવાની છે. એટલે આપણે આને સારી રીતે ધોઈ અને હવે આપણે આને આ રીતે કટિંગ કરી અને લઈ લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં આને પહેલાં પાણીથી સારી રીતે ધોયા છે અને પછી આ રીતે ફ્રેશ ફ્રેશ કટિંગ કરી અને લઈ લીધા છે. તો હવે આપણે વડાનો લોટ બાંધી લઈશું. તો તેના માટે આ રીતે એક બાઉલ લઈ અને હવે આપણે તેમાં બે કપ જેટલો બાજરીનો લોટ લેવાનો છે. તો આને આપણે એકદમ પરફેક્ટ માપ સાથે બનાવવાનું છે. તો આ રીતે આપણે બે કપ જેટલો બાજરીનો લોટ અને તેમાં વન ફોર કપ જેટલો ઘઉંનો લોટ લેવાનો છે. તો આ રીતે આપણે બધું જ એકદમ પરફેક્ટ માપ સાથે લોટ લઈ લીધો છે. તો હવે આપણે તેમાં મસાલામાં એક ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કરીશું. આ ઢેબરા હોય છે તે બહુ તીખા નથી હોતા. તો હવે આપણે તેમાં એક ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે મીઠું વધુ કે ઓછું કરી શકો છો. અને હવે તેમાં અડધી ચમચી જેટલો આપણે ગરમ મસાલો એડ કરીશું. ગરમ મસાલો પણ આપણે એડ કરી દીધો છે. તો હવે આપણે તેમાં એક ચમચી જેટલો ધાણા જીરુંનો પાવડર અને હવે આપણે તેમાં અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું. તો બધા જ મસાલા એડ કરી દીધા છે અને આપણે મેથીને એકદમ સરસ બેલેન્સ આપવા માટે આપણે તેમાં એક ચમચી જેટલો ગોળ એડ કરીશું. ટ્રેડિશનલ ઢેબરામાં ગોળ એડ કરવામાં આવે છે. ગોળની જગ્યાએ તમે એક ચમચી જેટલી ખાંડ એડ કરી શકો છો અને બે ચમચી જેટલા આપણે તેમાં સફેદ તલ એડ કરી દઈશું. તો આપણે બધા જ મસાલા આ રીતે પહેલાં લોટમાં જ એડ કરી દેવાના છે અને હવે આપણે આ લોટને સારી રીતે મસાલા સાથે પહેલાં મિક્સ કરી લેવાનું છે, જેથી કરીને આપણા મસાલાનું ફ્લેવર આપણા લોટમાં આવી જાય એટલા માટે. તો આ રીતે આપણે બધા જ મસાલાને લોટ સાથે આ રીતે સારી રીતે મિક્સ કરી લીધો છે અને તમે જોઈ શકો છો કે આપણો લોટ એકદમ પરફેક્ટ સારી રીતે મિક્સ થઈ અને આ રીતે સેટ થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે પરફેક્ટ એવો લોટ બનાવી અને તૈયાર કરી દીધો છે. તો હવે આપણે તેમાં મેથી એડ કરીશું. તો આપણે બે કપ જેટલો લોટ લીધો છે, તો આપણે તેમાં એકદમ પરફેક્ટ માપ સાથે બે કપ જેટલી મેથી એડ કરી દઈશું. તો આપણે ઝીણી કટ કરેલી આ રીતે બે કપ જેટલી મેથી તેમાં એડ કરી દીધી છે અને એક ચમચી જેટલું આદુ, મરચાં અને લસણની પેસ્ટ આપણે તેમાં એડ કરી દઈશું. તો તમારે તમારા ટેસ્ટ પ્રમાણે તેમાં લીલા મરચાં એડ કરવાના રહેશે. અને હવે આપણે આમાં મોણ આપવાનું છે, તો મોણમાં આપણે આ રીતે બે ચમચી જેટલું તેલ એડ કરીશું. તો તેલ આપણે આમાં આ રીતે એડ કરીએ તો આપણા જે ઢેબરા બને છે તે એકદમ સારી રીતે સોફ્ટ બને છે એટલા માટે, અને એકદમ પોચા રૂ જેવા આપણા વડા બને તેના માટે આપણે આમાં વન પોઈન્ટ થ્રી કપ જેટલી છાશ એડ કરવાની છે. તમે છાશની જગ્યાએ દહીંનો પણ ઉપયોગ કરી શકો છો. તો આપણે આમાં બધી જ વસ્તુ પરફેક્ટ એવી મિક્સ કરી લીધી છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે પહેલાં મસાલાને લોટ સાથે મિક્સ કરવાનો છે અને પછી જ તેમાં મેથી એડ કરવાની છે. તો આ રીતે આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું અને પહેલાં પાણી નાખ્યા વગર જ આપણે બધી વસ્તુને મિક્સ કરવાની રહેશે. તો આ રીતે આપણે બધી જ વસ્તુ મિક્સ થઈ અને થોડું થોડું એવું આપણો લોટ છે તે બંધાઈ અને રેડી થઈ ગયો છે. તો હવે આપણે તેનો લોટ બાંધવા માટે અડધા કપ જેટલું પાણી લીધું છે. તે પાણીને આ રીતે આપણે થોડું થોડું એડ કરતા જઈ અને આપણે આનો લોટ બાંધી અને તૈયાર કરી લઈશું. આપણે એકસાથે વધારે પડતું પાણી એડ નથી કરી દેવાનું, નહીં તો આપણો લોટ છે તે ઢીલો થઈ જશે. એટલા માટે આપણે જેટલું જરૂર પડે તેટલું જ આપણે આમાં પાણી એડ કરી અને આનો લોટ બાંધી અને તૈયાર કરી લઈશું. તો શિયાળાની ઠંડીમાં આ વડા ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આ રીતે આપણે આને નાસ્તામાં કે ડિનરમાં બનાવી અને ખાઈ શકીએ છીએ. તો આ રીતે તમે જોઈ શકો છો કે આપણો લોટ છે તે એકદમ સારી રીતે બંધાઈ ગયો છે. અને હા, તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણો લોટ છે તે ઢીલો ના હોવો જોઈએ. આપણે આ વડાનો લોટ થોડો કઠણ જ રાખવાનો છે. તો આ રીતે આપણો લોટ છે તે પરફેક્ટ એવો બંધાઈ અને રેડી થઈ ગયો છે. તો આ રીતે આપણે રોટલી બની શકે તેવો આપણે થોડો ઢીલો એવો લોટ રાખીશું. તો આટલો લોટ બાંધવા માટે અડધા કપ જેટલા પાણીની જરૂર પડી છે. તો હવે આપણે હાથમાં લોટ ચોટે નહીં તેના માટે આપણે આ રીતે એક ચમચી જેટલું પહેલાં તેલ લોટ ઉપર એડ કરી અને લોટને સારી રીતે મસળી અને સેટ કરી લેવાનો છે. આ રીતે તેલ ઉપરથી એડ કરી અને તેને મસળવાથી આપણો લોટ હોય છે તે વડા બનાવતી વખતે આપણા હાથમાં ચોંટતો નથી અને એકદમ પરફેક્ટ રીતે સેટ થઈ જાય છે. તો આ રીતે આપણે આને એકદમ સરસ મસળી અને આને સેટ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણો લોટ છે તે એકદમ પરફેક્ટ બંધાઈ અને સારી રીતે સેટ થઈ અને તૈયાર થઈ ગયો છે. તો વડા બનાવવા માટે આપણો લોટ છે તે પરફેક્ટ રેડી છે. તો હવે આપણે આને ભીના કપડાથી ઢાંકી અને આપણે આને રહેવા દઈશું. જો આપણે આને ખુલ્લો રાખીશું તો તે ડ્રાય થઈ જશે ઉપરથી, એટલે આપણે આને આ રીતે ઢાંકીને રાખવાનું છે. તો હવે આપણે આમાંથી વડા બનાવી લઈએ. તો તેના માટે આ રીતે આપણે કપડાને પહેલાં લઈ લેવાનું અને પછી તેમાંથી વડા બનાવવાના. તો તેના માટે આપણે આ રીતે હાથમાં થોડું પહેલાં તેલ લગાવી દઈશું, જેથી કરીને આપણા લોટ છે તે ચોટે નહીં, એટલા માટે આ રીતે હાથવાળો તેલવાળો હાથ કરી લેવાનો. તો હવે આપણે આ રીતે આમાંથી મીડિયમ સાઇઝનું લુવું લઈ અને આ રીતે એકદમ સરસ રાઉન્ડ શેપ આપણે આપી દેવાનું છે. તમારે જેટલા મોટા વડા રાખવા હોય તે પ્રમાણે તમારે તેનું લુવું રહેવાનું રહેશે. તો આ રીતે આપણે મીડિયમ સાઇઝનું આ રીતે લુવું લઈ લેવાનું છે. આપણે રોટલી બનાવીએ તેનાથી થોડુંક ઓછું આપણે લોટ લેવાનો છે. તો હવે આપણે આ લુવાને બે હાથેળીના વચ્ચે રાખી અને આ રીતે તેને સારી રીતે દબાવવાનું છે, જેથી કરીને આપણું જે ઢેબરું છે તે મોટું થઈ જશે એટલા માટે. અને હવે હાથની મદદથી તેની કિનારીઓને આ રીતે થોડી થોડી પતલી કરતા જઈ અને આપણે વડાને વણી લઈશું. તો તમારે જેટલા મોટા ઢેબરા રાખવા હોય તેટલા તમે રાખી શકો છો. તો આ રીતે આપણે સારી રીતે વડાને મોટું કરી લેવાનું છે અને આપણે આ વડાને થોડા પતલા એવા રાખીશું, બહુ જાડા આપણે આને નહીં બનાવીએ, નહીં તો આપણે તેને ફ્રાય કરીશું ત્યારે તે અંદરથી કાચા રહેશે અને ઉપરથી બળી જશે. એટલા માટે આપણે આ રીતે મીડિયમ પતલા એવા વડા બનાવી અને રેડી કરી દઈશું. અને આપણું વડાનો એકદમ સરસ દેખાવ આવે તેના માટે આપણે ઉપરથી આ રીતે થોડા સફેદ તલ લગાવી લઈશું અને હવે આપણે આને હાથ વડે તેમાં દબાવી દઈશું. તો આ રીતે આપણે વડાને બનાવી અને તૈયાર કરી લીધું છે. જો તમને આ રીતે વડું બનાવતા ના આવડે તો આ રીતે આપણે તેની બીજી રીત પણ છે. તો તેના માટે આ રીતે એક પાટલો લઈ અને તેના ઉપર આ રીતે તેલ લગાવી દઈશું અને હવે આપણે આ રીતે લુવાને લઈ અને તેના ઉપર રાખીને આ રીતે આંગળીઓની મદદથી તેને મોટું કરી લેવાનું છે. તો આ રીતે ફટાફટ આપણે વડું બનાવી અને તૈયાર કરી શકીએ છીએ. તો તમે જોઈ શકો છો કે એકદમ ફટાફટ આપણું વડું બની અને તૈયાર થઈ ગયું છે. તો આના પણ વન આપણે તલ લગાવી દઈશું. તો આ રીતે આપણે બધા જ વડાને ફટાફટ બનાવી અને રેડી કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે મેં પહેલાં આ રીતે ચાર વડા બનાવી અને રેડી કરી લીધા છે. તો હવે આપણે આને તરી લઈશું. તો તેને તરવા માટે મેં અહીંયા આ રીતે તેલ ગરમ થવા રાખી દીધું છે અને તેને ચેક કરવા માટે આપણે તેમાં થોડોક લોટનો ટુકડો એડ કરીશું. અને તમે જોઈ શકો છો કે આપણો જે લોટનો ટુકડો છે તે અંદર થોડીવાર રહી અને પછી આ રીતે ઉપર આવી જાય છે. તો આપણું વડા બનાવવા માટે આપણું પરફેક્ટ તેલ ગરમ છે. તો હવે આપણે તેમાં એક એક કરી અને આપણે જે વડા બનાવીને રાખ્યા છે તે બધા જ વડા આપણે આમાં એડ કરી દેવાના છે. તો આ રીતે એકસાથે ચાર વડા હું અંદર એડ કરી દઈશું. તો આ રીતે આપણે બધા જ વડા તેમાં એડ કરી દીધા છે, તમે જોઈ શકો છો. અને આપણે વડાને એકદમ મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર જ તળવાના છે. આપણે એકદમ હાઈ ગેસની ફ્લેમ પર આને નથી તળવાના, નહીં તો તે ઉપરથી બળી જશે અને અંદરથી કાચા રહેશે. એટલે આપણે આને મીડિયમ ગેસની ફ્લેમ પર જ આપણે આને તરી અને એકદમ ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યાં સુધી આપણે આને થવા દેવાના છે. તો હવે આપણે આ રીતે થોડો સમય થઈ ગયો છે તો ઝારાની મદદથી આપણે આને અલટાવતા પલટાવતા જઈ અને બંને બાજુથી એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે આને તરી અને તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા વડાનો કલર છે તે થોડો થોડો ચેન્જ થઈ અને થોડો થોડો ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. તો હવે આપણે આને એકદમ મીડિયમ ગેસની ફ્લેમ પર આને આને બંને બાજુથી સારી રીતે તળી લઈશું અને આપણે વડાને તળાવતા ચારથી પાંચ મિનિટનો સમય લાગશે. આ રીતે આપણે બંને બાજુથી એકદમ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે આને તરી અને તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો કે આપણા વડાનો કલર એકદમ સારી રીતે ચેન્જ થઈ અને એકદમ સરસ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો હવે આપણે આને આ રીતે ઝારામાં લઈ અને કાઢી લઈશું અને વધારાનું તેલ છે તે આ રીતે આપણે અલગ કરી લઈશું. તો આ રીતે આપણા વડા બની અને તૈયાર છે. તો હવે આપણે આને એક પ્લેટમાં લઈ લઈશું. તો આ રીતે આપણે બધા જ વડાને તરી અને તૈયાર કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે મેં આ રીતે બધા જ વડાને તરી અને આ રીતે તૈયાર કરી લીધા છે અને એકદમ ક્રિસ્પી એવા આપણા વડા છે તે બની અને રેડી થયા છે. તો હું તમને આ રીતે એક વડું તોડીને બતાવું તો તમે જોઈ શકો છો કે તે એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવું આપણું બાજરીનું વડું છે તે બની અને તૈયાર છે. તો દોસ્તો, તૈયાર છે આપણા મેથી બાજરીના વડાની રેસીપી.